તો દેવાયત ખવડ અમદાવાદના યુવક પર હુમલાના મામલે ગીર સોમનાથના ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે દેવાયત ખાવડ અને અન્ય શખ્સો દ્વારા યુવરાજસિંહની રેકી કરી હતી. પૂર્વ આયોજિત એક કાવતરું યોજી અને માર મારવામાં આવ્યો હતો. યુવરાજસિંહે સોશિયલ મીડિયા દ્વારા તેમની રેકી કરી હોવાની પણ માહિતી આપવામાં આવી. તો ફરી એકવાર દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. હુમલાના મામલે ગીર સોમનાથના ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે. મહત્વનું છે કે યુવરાજસિંહની રેકી કરી અને માર મારવામાં આવ્યો હતો તેવી તમામ માહિતી તેમના તરફથી આપવામાં આવી છે. તો યુવરાજસિંહની સોશિયલ મીડિયાથી રેકી કરવામાં આવી હતી. જોકે ઘટનાક્રમ જે સર્જાયો હતો તેનો વીડિયો પણ સામે આવ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં જે રીતે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. તો બીજી તરફ હવે તેમની મુશ્કેલીમાં વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. હુમલાના મામલે ગીર સોમનાથના ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
એવું અ, આમાં એવું છે કે જે ધ્રુવરાજસિંહ છે એમણે અગાઉ પોતાના ત્યાં એક ડાયરાનો કાર્યક્રમ આયોજન કરેલો હતો. એ ડાયરા ડાયરાના કાર્યક્રમમાં આ દેવાયત ખાવડને આવ- આવવાનું હતું, પણ કોઈ કારણોસર તે ત્યાં ગયેલ નહીં અને એ એના જે આઠ લાખ રૂપિયા એમણે અગાઉ લઈ લીધેલ હતા અને એ બાબતે એમણે અગાઉ બોલાચાલીને માથાકૂટ થઈ હતી, એનું મનદુખ ખરાબ રાખ્યું હતું. અને આ ધ્રુવરાજસિંહ હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને અ, માહિતી મળી. એ અનુસંધાને એમણે એની અ, રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઈરાદાપૂર્વક પોતે કાવતરું રચીને અહીંયા એને મારવા માટે આવેલા.